મહેસાણામાં આવેલા ભાવના ગ્રુપ દ્વારા છેલ્લા 23 વર્ષથી સતત ગુજરાતના ઐતિહાસિક અને પૌરાણિક સ્વયંભૂ અલગ અલગ શિવાલયોમાં ભાવના ગ્રુપ દ્વારા શિવરાત્રિના પર્વ નિમિત્તે રાત્રિના સમયે ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરવા અંદાજે 50થી વધુ યજમાનો દ્વારા ચાર પ્રહરની પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે. આ ગ્રુપની શરૂઆત 2004થી પ્રથમ મહાશિવરાત્રિની ચાર પ્રહરની પૂજાનો આરંભ કરવામાં આવ્યો હતો. ભાવના ગ્રુપમાં દરેક સમાજના લોકો, શિવ ભક્તો જોડાતા હોય છે. આ વખતે મહેસાણા તાલુકાના લીંચ ગામ ખાતે આવેલા બિલેશ્વર મહાદેવ મંદિર ખાતે ભવ્યાતિ ભવ્ય ચાર પ્રહરની પૂજાનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં શિવભક્તો દ્વારા આખી રાત મહાદેવના ભક્તિમાં લીન થઈને પૂજા અર્ચના કરવામાં આવી હતી. આ વખતનો મહાશિવરાત્રિનો પર્વ સામાન્ય કરતે અધિક મહત્વપૂર્ણ રહ્યો હતો.
અહીંયા લીંચ ગામે શ્રી ભાવના ગ્રુપ મહેસાણા તરફથી શિવરાત્રિ પર્વ નિમિત્તે દરેક છેલ્લા 23 વર્ષથી સતત અવિરત શિવપૂજનનો મહિમા આ ભાવના પરિવાર તરફથી થાય છે. ભાવના ગ્રુપ મહેસાણા, રાધનપુર ચોકડી, એ બધા શિવભક્તો છે. શિવભક્તો દ્વારા આખી રાત ચાર પ્રહરની પૂજા કરવામાં આવે છે અને આ વખતે 15/2/2026ને રવિવારના રોજ જે શિવરાત્રિ હતી, એ શિવરાત્રિમાં અનેરો અવસર હતો. એમાં 12:06 રાત્રિએ ત્યાંથી લઈ અને 12:06થી 1:16 સુધી નિશીતકાળનું બહુ જ મહત્ત્વ હતું. ત્યાં લિંગોદ્ભવ મુહૂર્ત હતું. ભગવાન શિવનું લિંગાત્મક રૂપ આ સમયે પ્રાદુર્ભાવ થયેલું હતું પૃથ્વી પર. તો એ સમયમાં એ પાવન પવિત્ર પલમાં તમામ શિવભક્તોએ શિવપૂજન કર્યું છે.
નામ વીર છે. હું 6 વર્ષથી અહીંયા આવું છું.
અને કયા કયા, કઈ કઈ જગ્યાએ ગયેલા છે તું?
અમે અલગ અલગ જગ્યાએ શિવલિંગ હોય એ જગ્યાએ ગયેલા છે.
ભાવના ગ્રુપ અહીંયા તમે જોઈ રહ્યા છો. દર વર્ષની જેમ આ વર્ષે પણ 23મા વર્ષે મહાશિવરાત્રિની ચાર પહોરની રાત્રિની પૂજા અહીંયા થઈ રહી છે. અને એ જે ભક્તિનો જે માહોલ હોય છે, જે મજા હોય છે, જે ભક્તિ કરવાની જે દરેકને ઉત્સાહ હોય છે, તે અહીંયા જોવા મળે છે. 23 વર્ષથી શરૂઆત કરી ત્યારે ઘણા કાંઠા ભક્તો અહીંયા આવતા હતા. ધીરે ધીરે લોકો જોડાતા ગયા અને આજે લગભગ 70-80 જણાનું ગ્રુપ છે. અને આ જે ભક્તિની ઉર્જા જે તમારી અંદર આવે છે ને, એ ખરેખર માણવા જેવી છે. અને આનાથી શરીરના રોગ અને આત્માનું શુદ્ધિકરણ આ પૂજાથી થતું હોય છે. અને ભાવના ગ્રુપ જે આ સેવા લોકો સુધી પહોંચાડે છે, તો હું લોકોને પણ વિનંતી કરું છું કે આવતા વર્ષોમાં તમે પણ આ ગ્રુપ સાથે જોડાઓ.
2004થી ચાલુ કરેલી, મહેસાણા સતી માતાના મંદિરથી ચાલુ કરેલી. અમે 2 વર્ષ અમે ત્યાં કરી અને પછી દાંતીવાડા, દેદિયાસણ, હાથીધરા, પાલનપુર, અંબાસણ, જોટાણા, પાંચોટ, અંબાજી દાતા, દેથડી, સિદ્ધપુર, ખેરાલુ, વૃંદાવન, કેદારનાથ, રાણીટોક.
અમે 2004માં શિવરાત્રિ પૂજાની શરૂઆત કરી હતી. લગભગ 10-15 વ્યક્તિથી અમે શરૂઆત કરી હતી. આજે 70થી 80 લોકો આ પૂજામાં જોડાય છે અને સ્વયં એમના દિલથી જોડાય છે. અમારી પૂજા જોઈ એમને પણ પ્રેરણા મળે છે કે ભાઈ ના, આપણે લોકો પણ પૂજા કરીએ અને એવું ફળ પણ એવું મળે છે.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.